વરસાડા ગામમાં નવી નગરીમાં રહેતો રામપાલ રાજપૂત વિજય શાંતિલાલ વસાવાને માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું. પોર પાસે આવેલા વરસાડા ગામમાં નવી નગરી સામેના રોડની બાજુમાં તળાવની પાસે રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત અને વિજય શાંતિલાલ વસાવા આ બંનેમાં કોઈ કારણોસર ઝઘડો થતા સુદેશ રામપાલ રાજપૂતે ત્યાં પડેલા લાકડાને લઈને વિજય શાંતિલાલ વસાવાના માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ વરણામા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરાતા જાણવા મળ્યું હતું કે વરસાડા ગામની સીમમાં આવેલા સતલજ હોટલમાં કામ કરતો રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત વરસાડા ગામમાં કોઠીવાડા ફળિયામાં રહેતા વિજય શાંતિલાલ વસાવા આ બંને વચ્ચે કોઈ અગમ્ય કારણને લઈને ઝઘડો થયો હતો. ત્યારે નીચે પડેલ લાકડું લઈને રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂતે વિજય શાંતિલાલ વસાવાના માથાના પાછળના ભાગે ફટકો મારતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. વિજય શાંતિલાલ વસાવાના મૃતદેહને પીએમ અર્થે પોર રેફરલ હોસ્પિટલમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારો નાના ભાઈ, મારા કાકાનો છોકરો વિજયભાઈ વસાવા શાંતિલાલ, એ એના ભાઈબંધ જોડે બેઠેલા હતા તલાવની પારે કે ગમે ત્યાં, તો એમને અંગત બે જણાને ઝઘડો થયેલો. ઝઘડો એટલે આમાં સામે બે જણે મારામારી થઈ, તો મારા કાકાના છોકરાને માથાના ભાગે મારી દીધું અને લાકડું કે કોઈ બી વસ્તુ એને પાછળ મારી દીધું, તો સ્થળ પર જ એક્સપાયર થઈ ગયો. એટલે અમે જાણ થઈ તો આજુબાજુવાળા માણસે કીધું, અમને જાણ કરી, અમે વરના પોલીસ સ્ટેશન જાણ કરી, તો સ્થળ પર પોલીસ આવ્યા હતા ઘડી અને એમને જાણ કરી કે ભાઈ આવું થયું છે.
આ જે મારનાર વ્યક્તિ કોણ છે?
અને મારા એનો એ નામ છે રાજુભાઈ. હવે એનો ભાઈબંધ જ હતો, એ બે જણે હમાહમી મારા થયેલી. એ નોકરી કરતા હોટલ પર, જોડે બે જણા જોડે નોકરી કરતા હતા અને બેઠેલા હતા કે અંગત એમને કંઈક બબાલ થઈ એવી, તો મારામારી થઈ એ બે જણને, એટલે એને માથાના ભાગે મારી દીધું, તો એ મારા કાકાનો છોકરો ત્યાં જ એક્સપાયર થઈ ગયો.
હા.
એટલે પછી અમને આમ તેમ બીજા વ્યક્તિ હશે એમને જાણ કરી કે તમારા કાકાના છોકરાને આવું થયું છે. એટલે અમે વરણામા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો પોલીસને જાણ કરીને પછી વરણામા પોલીસ સ્ટેશનના સાહેબને અહીં આવ્યા.